તબેલો ધોવાનું ચાલુ કરે છે, પણ બોડી બેન નવરા બસે, પાણી પીવે છે નળનું. મોટર ચાલુ કરીને તે ટોકું ઉભરી જશે, ટોકું ઉભરી જશે ને કેવો બંબો પડેલો છે ને બતાવું તમને. જો આ ટોકું ઉભરાનો તો હવે બંધ થઈ જાય. આ છે મારી મોટર અંદર. હવે તબેલો ધોવાનું ચાલુ છે, એટલે હવે અમારે તબેલો ધોવાનું ચાલુ કર્યું છે. ભેંસભાઈ નવરા બસે હતી. તબેલો ધોતા હતા ને એના સાથે સાથે બોડી નહીં નવરાઈ નાખે. બોડી નાઈ નાઈ જાય, બધા ઊભો જ છે. બોડી ભાઈ નાઈ ગયા છે અસલ. હવે અમારે તબેલો ધોવાની શરૂઆત કરવી છે.
તૈયાર થઈ ગયા? ગોમને જવાનું?
તૈયાર થાવ. હા, તૈયાર થઈ ગયા.
બાબુ તૈયાર થઈ ગયો?
બાબુ તૈયાર થઈ ગયો.
બૂટ પહેરે બાબુ?
એ કાઢવું છે એમ કે અમે હવે ઘરેથી નીકળી ગયા રોંજર લાવવા ગમ અમે કીધું દસ અમે બપુ બધા શિવરી આવી ગયા છે. શિવરી નાણામાં આપણે કોઈ લેવાનું દાદી હારું હે રાખો. હવે રાખો, ઓર્ડર લઈ લે. નીલુબાને આવે છે, હજી પાછળ તો સટેરી આવે, પુલ ઉપર આવી પાછળ નદી આવી જાય પણ બેન ચેડી તો દબી જશે. આ તો ગમ જતા તે ગમ દેવા જઈને આવીને તો ભેંસી દોવાનું ચાલુ કરી નાખ્યું. હા, મોડું થઈ ગયું હતું એટલે લોગ નહીં ઉતાર્યો. બહુ ઓછો વાગે આવી જાય. બાર મમ્મી દોવે રે ભાઈ. બબુ બાઇકમાં જાજા હતા, સુઈ જતા હતા, હવે રાજા છે બાઇકમાં. એટલે આવીને આવી જઈને આવીને ભેંસ દોવાનું ચાલુ કરી નાખ્યું. હવે ભેંસે દોવાનું છે. હે, અને મમ્મા એ થઈને આવ્યો તું? મમ્મા અહીંયા થઈને આવ્યો? મમ્મા અહીંયા થઈને આવ્યો એમ? મારા બાબુ તો મમ્મા અહીંયા થઈને આવ્યો તો ચોકલેટ ખાય રહ્યા.
ચોકલેટ ખાય બાબુ.
હમ નહીં, અમે હવે સારું પાડતા આવે, થોડીક સારું પાડવાની પડી જાય અને ઉપાડીને આવીને પછી એક ભેંસ દોવા નહીં હાલ્યું, આવીને દોવા. બીજા બધા તો દોવાઈ જશે. અને આજ તમારી બોડી વિયણ છે પાછ, એટલે પેલી બાજુ મેણિયું થોડું બચી નાખ્યું છે. બીજા બધા તબેલામાં, પછી આવીને બદલામાં દૂધ લેવા તો બાઈક આવી ગયું. હવે એક ભેંસ દોવા નહીં હાલ્યું આ લે, એટલે તો સારું પાડવા તો તમે વર રાખજો. બે વિયણ અહીંયા કૂતરું બીતું ના આવે. હા, શું કહો? હું સારું હટવા દોરી વાટવા શું કહેવાય, ઉપાડવા દઉં.